India nine News, Mirror of Truth.
વાઘોડિયાના વેજલપુર ગામ ખાતે ગામમાં ચાલતા આરસીસી રોડમાં ઓછી ગુણવત્તાનું મટીરીયલ વપરાતું હોય તેવી વાત ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે કેટલાક વિડીયો મીડિયાના કેમેરામાં આ ચાલતી આરસીસી રોડની કામગીરીના વિડીયો કેદ થયા છે, જેમાં રોડની કામગીરીમાં જે મટીરીયલ વાપરવામાં આવે છે તે ઓછી ગુણવત્તાવાળું તેમજ લોખંડની સળી નિયમસર વાપરવામાં આવતી નથી તેમ પ્રાથમિક ધોરણે દેખાય છે. આ રોડની કામગીરી વેજલપુર ગામના સરપંચની હાજરીમાં સ્થળ પર નજર હેઠળ ચાલતી રહ્યું હતું, છતાં આવી કામગીરી કેમ થઈ રહી છે એ તપાસનો વિષય છે. તો આ બાબતે લાગતા વળગતા તંત્રના અધિકારીઓ આ રોડનું નિરીક્ષણ કરશે ખરા કે પછી આવી જ કામગીરીઓ ચાલતી રહેશે? તેમજ ગામ ચર્ચાથી જાણવા મળે છે કે આ રોડની કામગીરીમાં ડુંગરની લાલ માટીનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી આ રોડની કામગીરીમાં અનેક સવાલો ઊભા થયા છે. તો આ બાબતે તાલુકા વિકાસને અધિકારી મૌખિકમાં જાણ કરવામાં આવેલ છે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.